સારું છું, તમે બધું અહીં આવી ગયું ને. તમારે બધું મારે એક વાત કહેવાની હતી. એ છે ને, મારા ભાઈના લગ્ન છે, બરોબર છે? સુડેલ, મીતુડી અને વલંદી ભૂતડીને મેં કહી દીધું હતું, તમે કોઈ ભેગ્યું નથી થયું અને એટલે જ મેં તમને અહીં બોલાવ્યું છે અને તમે બધું આવશો મારા ભાઈના લગ્ન.
જોવી સી ગોગડી, હાલ ને તાર ભાઈ લગ્નમાં જો ટાઈમ રહેશે ને તો આવશું. એલી મારે ચાર ચાર પરજા, ઘરવાળો, બેવડો, એમ બધું હું ભેગું કરીશ.
સુડેલ, એવું ન હાલે, મારે એકનો એક ભાઈ પરણે છે અને પછી તું આમંત્રણ દઈશ તો પછી હું નહીં આવું, પછી તું ખોટું ન લગાડતી ગોગડી, તું ન આવી એમ. હા, ડોશીમાં હોત લઈ જવાના છે, અમાર ભૂત ડોશીમાં છે ને આત્મા ભટકે છે, એને લઈ જવાના, તમે બધું આવજો.
હા ભાઈ સુડેલ, જાશું આપણે બધા. હા તે વાંધો નહીં, હાલ ને કઈક કરશું, આવશું બસ.
એ મજા આવશે લગ્નમાં. સુડેલ, તારે હું બળતરા છે? તારે દીકરી મજાની જો મોટી થઈ ગઈ છે, કાળી કલુટી કેવી બિચારી કામ કરે એવી થઈ ગઈ છે અને તને પોરો દે, તારે બીજો નાનો છોકરો છે એનું ધ્યાન રાખે, બધાયનું ધ્યાન રાખે એવી થઈ ગઈ છે. હું બળતરા કરસ, આવજે એલી લગ્નમાં.
ગોગડી તને લાગે એલિયા પરજા કંદડીને ખાઈ જાય, એમાંય ત્યાં વેકેશન છે ને ધરવી દેસ. એલિયા વેકેશન ખુલે ને તો સારું છે.
ભાઈ ઈ તો મને ખબર છે, મારે એક છે ને તોય હુંય ગળો ગળીશું. મને એમ થાય વેકેશન ખુલે ને તો સારું, ચાર પાંચ કલાક તો નિશાળે હસવાય. આ પરજા ખાવા ટાઈલની છે હો, પણ પરજા બધી એવી ભેગી થઈ જો ને તું. હું નિશાળે નથી જવાનું. તું હું તારો બાપ ઓલો કાળિયો કલુટો રહ્યો ને ઈ હોતન જાય. લે મારો બેટે, હું નિશાળે નથી જવાનો. સુડેલ, તારા છોકરા બહુ બોલકા છે હો.
તે ગોગડી, તાર મમ્મી પપ્પા ની ક્યારે આવવાના છે? મહેમાન આવવાના હતા ને, તું કહેતી હતી ને કે આજ તો મારા મમ્મી પપ્પા આવવાના છે એમ.
શીબરી માસી, મારા મમ્મી પપ્પાની હાન ના આવવાના છે. ગોગડી, કેમ તાર મમ્મી પપ્પા આવવાના છે? હું કઈ કામ હતું કે હું કામ આવવાના છે? એલી મારા ભાઈના લગ્ન છે ને તો કંકોત્રી સપાઈ નાખી છે ને તે એને એમ કીધું એક મંદિર એક મંદિરે કંકોત્રી મૂકી અને પેલી કંકોત્રી મારી કે મારી દીકરીઓને દેવી છે ને દીકરીઓની કે તેડું કરતો આવું, તેડતો આવું આરો અને કંકોત્રી દેતો આવું એમ મારી મમ્મી કહેતા ફોનમાં, હાનના આવવાના છે, તેડવા આવવાના છે અમને બે બેનો. ઠીક, એવું છે એમ ને, તો તું વહી જઈશ ને તારી વગરનું ગોગડી મને ગમશે નહીં. તો હાલ ને તુંય મારી હારવાર. જોતો ખરા ભૂતડી, મીતુડી, સુડેલા બધા વેજા કેવી માર હાહુ ફરતી બેહી ગઈ જોતો તું. આપણી શેરીમાં પરજાની તાઈન નથી રેવા દીધી હો પણ.
તઈ હું હાનના ટાઈમે જ દેકારો કરે એલી, ક્યારેક ક્યારેક તો મને મારીને મારી પરજા માથું ચડાવે. શેરીની તો અલગ રહી, પણ મારી જ પરજા એટલું માથું ચડાવે છે મને.
હે ઘોઘરી, હમે યહાં ક્યોં બુલાયા હે, ક્યા કામ હે હમારા? તને અહીંયા બોલાવ્યા હે, મારા ભાઈના લગ્ન હે ને એટલે તને આમંત્રણ દેવાના હે અને તારે છે ને મારા ભાઈના લગ્નમાં આવવાના હે, ભૂલવાના નહીં હે હો. ઓકે પ્રોમિસ, मैं पक्का आऊंगी तुम्हारे भाई की शादी में. હા, તારે આવવાના હે, ભૂલવાના નહીં હે. તું નો આવ્યા ને તો હું તને મારી મારીને પાડી દેવાના હે અને તારા ઓલા અબલ ને લેતી આવજે, લેવા લઈને આવવાના હે. હું ગોગડી બોલતા નો આવડે ને મૂંગીની મરતી હોય તો કાંઈ બોલતા આવડે નહીં, બક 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 બક. હબલ કહેવાય ને એને હસબન્ડ કહેવાય. ભૂતના પેટની ઘોઘા જેવી ગોગડી હાળી.
હમણાંથી તો હળી છે ને તો રાતે પાછી પિક્ચર જોવે ભૂત જેવી, હુઈ જાતી હોય તો બોઘા જેવી. ભૂતડી તું રેવા દે ને, અત્યારે તું મારા ઘરે બેઠી છો ને મારા હાહુ બેઠા છે, બધા મોટા મોટા બેઠા શીબરી માસી, નકર હું તને છે ને જવાબ બહુ સારો દે દીકા, એટલે અત્યારે તું રેવા દે, અત્યારે તું કઈ બોલતી જ નહીં. હા તે હું નહીં બોલવા, હાલ મને મસ્ત એકાદું ગીત સંભળાઈ દે. એટલે અત્યારે ગીતનું રેવા દે ને તું, અત્યારે આ બધાય પરજાય બેઠી છે ને મને ગીતે એકે યાદ નથી આવતું. ના ના ગોગડી, મારે ગીત તો સાંભળવું જ છે મારા હામ. ઓલું ઓલું સંભળાઈ દે, ઓલું કયું છે એ ગીત? ઓલું દિલ કહેતા હે, ઈ સંભળાઈ દે. દિલ કહેતા હે ચલો ઉનસે મિલ, ઉઠતે હે કદમ રૂક જાતે હે, દિલ હમકો કભી સમજાતા હે, હમ દિલ કો કભી સમજાતે હે. વાહ ગોગડી માસી વાહ, તમે બહુ હાલું ગીત ગાયું હો, મને બહુ મજા આવી ગઈ. મને ગીત ગાવાનો તો બહુ શોખ છે બેટા, બહુ મજા આવે ગીત ગાવામાં. ગીત ગાવ ને તો મને અંદરથી ખુશી એટલી મળે ને સુકૂન જ એટલું મળે. તમને બધીને તો આમંત્રણ દઈ દીધું, તો મારા વાલા સબસ્ક્રાઈબરને કહી દઉં ને તમે બધા પાછા મારા ભાઈના લગ્નમાં પોગી જાજો અને ભૂલતા નહીં પાછા આવવાનું. પછી તમે એમ ન કહેતા ગોગડી બેન તમે મને તો કીધું જ નહોતું લગ્નમાં, એટલે બધાયને હું દિલથી આમંત્રણ દઉં છું, બધા પોગી જ જાજો, ધામધૂમથી લગ્ન કરવાના છે મારા ભાઈના, અને તમે બધા આવશો ને તો તો બહુ મજા આવશે.
ગોગડી, હું તારી યાર બોલવાની જ નથી હો, તારી ભેગું હું નહીં બોલું. તે મને નથી આમંત્રણ આપ્યું, આખા ગામને આમંત્રણ આપ્યું પણ મને નહોતે કીધું કે તમે શીબરી માસી મારા ભાઈના લગ્નમાં આવજો એમ.
શીબરી માસી તમે થોડા કોક છો, તમે એમ કહો કે બધાયને આમંત્રણ દીધું ને મને ન દીધું, તો તમે તો મારા પોતાના છો, તો તમને આમંત્રણ થોડું દેવાનું હોય. મારા પપ્પા કંકોત્રી દેવા આવે અને તાણ કરશે, તમને કરશે, અને હુંય તમને તમ તાર કહું છું કે આવજો તમ તાર મારા ભાઈના લગ્નમાં. હું શીબરી માસી તમે તે.
ગોગડી, હું તો મસ્તી કરું છું, હું તુંય તે.
મસ્તી કરવામાં મારો જીવ લઈ લેવાના છો શીબરી માસી, હું હાવ હુકાઈ ગઈ છું અત્યારે છે ને આ આ ટેન્શન ના લીધે ને વધારે પડતું તમે દ્યો છો ટેન્શન, એટલે હું હાવ મારા ભાઈને લગ્ન થશે ને ત્યાં હું પૂરી થઈ જવાની છું. સારું હાલો તો હું તમને બધાને ચા પાઈ દઉં, ચા પીશો ને બધા? કોઈને તાર બાપને ચા પીવી ને શાંતિથી બેહને, અત્યારે બધાને કોણ અત્યારે ચા પીવે કે તું તું એક સો સાની હરાડી, બધા થોડા પીતા હોય. જો સુડેલી કોઈ દી ચા નથી પીતી, મીતુડી નથી પીતી, તો આ વેઝા છોકરા ચા નો પીવે અને વલંદી દૂધ પીવે, ઈ કઈ ચા પીવે ને, શાંતિથી બેહને બાપા. ગોગડી મને તો એક જ વાતનું ટેન્શન છે, હું અહીંયા આવીશ તો લંગુના હાહરિયાનું શું થશે, એની હાહુનું અને આનું આ લંગુના ઘરવાળાનું, કે એને તો પાછી મારી હકીકતની ખબર તો નથી કે મેં નાટક કર્યું તેમ, તો હું જાનમાં નહીં આવી શકું, તાર મમ્મીને ઘરે આવીશ ને પછી પાછી વહી આવીશ ઘરે, એલી નકર ડખા નહીં થાય. હા ઈ વાત એ હાચી, ઈ વાત તો મેં વિચારી જ નહોતી ભૂતડી.
તો તું એક કામ કરજે, તું ભાઈ જાનમાં ન આવતી. અમાર લંગુબેન ના ઘરે તું આજીવન આવે એવી તો રેવા રહી નથી એલી તું, કારણ કે આવડું બટલું બધું થઈ ગયું તું એટલે તો તું જાનમાં ન આવતી. બીજું હું સારું હાલો તો બધા હવે હો ના ઘરે જાવ અને મારે છે ને મારા પપ્પાની આવવાના છે હમણાં હાનના, તો કામ છે. હવે તમારા ઘરે જાવ બધા, હાલો. ના પરજાય એમ થઈ મગજ ફેરવો ક્યારું ના દેકારા કરે છે. હા તે વાંધો નહીં, હાલો બધા ઘરે જઈએ આપણે.
Gogdi, એવું કોઈને મોઢે ન કહેવાય કે તમે ઘરે વયા જાવ એમ, માર કામ છે, એવું થોડું કોઈને કહેવાય. Gogdi, તને બોલતા નથી આવડતું.
એવું નથી શીબરી માસી, ઈ બધા કોક નથી, બધા મારા પોતાના જ. સુડેલને કોઈ દી મારું ખોટું ન લાગે, મીતુડી ન લાગે, ભૂતડી ન લાગે, વલંદી ન લાગે, તો જ હું મારા ઘરે એને આવવા દઉં જે મારા પોતાના હોય ને એને. બાકી બીજા જેને ખોટું લાગે ને એવાને તો ઘરમાં ન આવવા દઉં.
હા, ઈ વાત તારી હાચી.
હારામ હારી શેરવાની હોય ને એવી તમે છે ને આને બતાવો ને, એના લગ્ન છે ને એટલે મસ્ત લાગે ને એવી વરાજો એમ લાગવો જોઈએ કે નહીં નહીં આવો વરાજો દુનિયામાં પહેલી વાર જોઈએ એવી શેરવાની બતાવો કાકા.
હા તે વાંધો નહીં. તમારે શું ભાવ શું ભાવ સુધીમાં લેવાની છે? ભાડે લેવાની છે ને?
હા, ભાડે જ લેવાની હોય ને, કઈ રોજ પછી થોડી પહેરવાની હોય, ભાડે જ લેવાની છે. હારામાં હારી બતાવો.
શું ભાવ સુધીમાં લેવાની છે તો મને ખબર પડે. તમે પહેરીને ઈ જોઈ લો એટલે તમને ખબર પડે.
એ ભાવની ઉપાધિ કરો માને, આપણે તમ તારે બતાવો ને.
હા તે વાંધો નહીં, હાલો મારી હારે ચેન્જિંગ રૂમ છે, એમાં તમે ચેન્જ કરીને જોઈ લો અને તમને જે ગમે ને એ પહેરીને તમે આ બેનને બતાવો અને પછી તમ તાર તમે નક્કી કરી નાખો ને તારીખ ને એવું બધું મને લખાવી દો એટલે મને ખબર પડે કે આ તારીખે તમારે લઈ જવાની. બરોબર છે?
એલી હીરા, તું ત્યાં બેસજે, હું હમણાં આવું છો, પછી કઈ વહી ન જાતી.
ક્યાં વહી જાવ કે તો તને મૂકી? ગોગડીનો ભાઈ તો ભાઈ જ છે હો, પણ આની યાર મારા લગ્ન છા હોત તો કેવી મારી જિંદગી સુધરી જાત, પણ મારા કિસ્મતમાં નથી આવો છોકરો. સ્વભાવનો બહુ સારો છે, એના મમ્મી બહુ સારા છે ને એનું બધી રીતે મને બહુ ગમે છે. અને એ ઉરકી જે પૌણી એના ઘરમાં આવશે ને કેટલી ભાગશાળી કે આવો છોકરો એને મળ્યો એમ.
જો તો એલી હીરા, આ કેવી લાગે છે? મેં બે ત્રણ બદલાવી પણ મને આ એક ગમી છે, આ બહુ સરસ છે.
તું ફાટલા તૂટલા લુગડા પહેરીને તોય તને બધા હારા લાગે ને આ બહુ મસ્ત છે, સરસ છે, બહુ ગમી મને તે સરસ લાગે છે તને.
હા, મેં એ જ કીધું આ ભાઈને, મેં કીધું આ સરસ લાગશે તમારું, મેં કીધું પાંચ ફૂટ પૂરા છો અને બધી રીતે રૂપાળા છો ને એટલે આ ભળશે તમને, એટલે એને લઈ લીધી. આ સરસ છે.
હા તે વાંધો નહીં, આ શેરવાની કન્ફર્મ કરી નાખજો અને હું તારીખે લખાવી દઉં છું અને પૈસા એડવાન્સમાં દેવાના જ કાંઈ?
હા, અત્યારે તમારે ખાલી લખાવા પૂરતા દેવા જોશે, પાંચસો હજાર રૂપિયા તો અત્યારે તમારે દેવા જોશે અને બાકી શેરવાની લેવા આવો ને તો એ તમારે પૂરેપૂરા પૈસા દેવા જોશે.
હા તે વાંધો નહીં, હાલો.
મને તો છે ને આ ઝોકલા વગર હવે ગમતું જ નથી. મને બહુ ગમે છે ઝોકલો, કેવો સરસ છે, ક્યુટ ને કેવો મસ્ત છે.
સારું હીરા, હાલ હવે આપણે જઈ, મોડું થશે. હજી તાર નાસ્તો કરવાનો છે, તને નાસ્તો કરાવીશ ને મમ્મીને બે ત્રણ ફોન આવી ગયા. હું તને ઘરે મૂકી જાઉં ને પછી મારે બે ત્રણ બીજા કામ છે. હાલ ફટાફટ હાલ.
હા, તારું શેરવાનીનું તો કામ થઈ ગયું ને એટલે હું બહુ રાજી થઈ છું. હાલ.